ગાંધીનગરના શિહોલી મોટી ગામે વિકસિત ભારત કૃષિ સંકલ્પ રથનું આગમન. સ્વાગત માટે ગ્રામ પંચાયત શિહોલી મોટીના સરપંચ શ્રી પરબતભાઈ ઠાકોર અને ડેલિગેટની ઉપસ્થિતિ રહી હતી. શિહોલી મોટી શ્રી નરેન્દ્ર મંદિર તરફથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત કૃષિ સંકલ્પ અભિયાનના નેજા હેઠળ તમામ રાજ્યો, તમામ જિલ્લા અને તમામ ગ્રામ પંચાયતોના ગામોમાં ખેડૂતો સુધી નવીનતમ ટેકનિક, પ્રાકૃતિક કૃષિ અને તેને લગતી તાંત્રિક બાબતો પહોંચાડી શકાય તેના પ્રયાસ રૂપે વૈજ્ઞાનિક ખેડૂતના આંગણે કાર્યક્રમનું આયોજન કરાયું છે. સાથોસાથ ભારત કૃષિ મંત્રાલયના મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના માર્ગદર્શન હેઠળ તમામ ખાતાના વડાઓ, યુનિવર્સિટીઓ, સંલગ્ન સંસ્થાઓ, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ખેડૂતને કૃષિ વિષયક નવીનતમ ટેકનોલોજી મળે અને નવા આવિષ્કારની જાણકારી મળે તે હેતુસર કૃષિ રથ આગમન થયું હતું. બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનોએ ખરીફ સિઝન હોવા છતાં હાજર રહી માર્ગદર્શન મેળવી અને પ્રશ્નોત્તરી તેમજ ચર્ચામાં ભાગ લીધો હતો. પ્રાકૃતિક કૃષિના રિસોર્સ પર્સન અને ખેતી વિશે વિગતે માહિતી શિહોલી મોટીના ખેડૂત નરેન્દ્ર મંદિર દ્વારા તમામ આયામો, દેશી ગાય અને દેશી બીજ વિશેની વિગતે ચર્ચા કરવામાં આવી હતી. સંબંધિત ખાતાના તમામ અધિકારીઓએ ખાતા સહિતની વિવિધ કૃષિ વિષયક માહિતી પૂરી પાડી હતી. અહેવાલ ભરતસિંહ રાઠોડ, લોકાર્પણ.